અને આ મૂર્તિ જે છે એને અમે પધરાવતા નથી, કારણ કે આ મૂર્તિને અમે અહીંથી સમુદ્ર સુધી લઈ જાય છે. મંત્રથી પ્રતિષ્ઠા થાય છે, મંત્રથી વિસર્જન થયા પછી ભગવાનને સમુદ્ર સુધી લઈ જઈ.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन हे.
તમારા મંડળનું નામ?
અમારા મંડળનું નામ શ્રી ગણેશ મિત્ર મંડળ સિમર.
તમે કેટલા દિવસનું આયોજન હોય છે?
અગિયાર દિવસનું આયોજન અમે કરીએ છીએ. ganesh chaturthi લઈ અને અનંત ચૌદશ સુધી ભગવાનનું અગિયાર દિવસનું સ્થાપન કરીએ છીએ.
અહીંયા તમારે પધરાવા જાવ ત્યારે કેટલું શું આયોજન હોય છે?
પધરાવા જવામાં આપણી જ્યાં હિન્દુ ધર્મ સંસ્કૃતિ પ્રમાણે બેન્ડ વાજા સાથે ભગવાનના ધૂન ભજન કીર્તન કરતા કરતા ગામ લોકોની સાથે સમૂહમાં સમુદ્ર કિનારા સુધી ભગવાનને પધરાવવા માટે જાય છે.
ને તમે કેટલા વર્ષોથી ચાલુ રાખ્યું?
આ ગણેશ ઉત્સવને ઓગણત્રીસમું વર્ષ ચાલુ છે. રનિંગ આ ઓગણત્રીસમું વર્ષ છે. ઓગણત્રીસ વર્ષથી આપણે ગણપતિ બાપાની સ્થાપના કરેલી છે અને પૂજન અર્ચન કરીએ છીએ. ગણેશ બાપાનો સ્થાપના અમે ઓગણત્રીસ વર્ષથી કરીએ છીએ. આ ઓગણત્રીસમું રનિંગ વર્ષ છે અમારું. અને નિત્ય પ્રતિષ્ઠા પછી નિત્ય રોજ ભગવાનની ષોડશોપચાર પૂજન, ભજન, કીર્તન અને રોજ નવા નવા લોકો ઉપયોગી કરો કાર્યક્રમ ગોઠવવામાં આવે. બાળકોને પ્રોત્સાહન કરવા માટે થઈને, બહેનો ભાઈઓ બધાને ઉત્સવ કરવા માટે થઈને આજે તમે જોયું જેમ કે રાસ ઉત્સવ આપણે રાખ્યો હતો, રાસ ગરબાનું આયોજન રાખવામાં આવ્યું હતું, ભજન સંતવાણીનું આયોજન રાખવામાં આવે છે. એવી રીતના રોજ ધ્રુવ પૂજન ભગવાનનું, ધ્રુવથી ભગવાનની પૂજા કરી ગણપતિ ભગવાનની એક હજાર આઠ નામથી અને ધ્રુવ ચડાવીને ભગવાનને એવી રીતના રોજ નિત્ય મહાઆરતી કરવામાં આવે છે. મહાઆરતીના દિવસે બધા જેટલા લોકો ભક્તો બધા આવ્યા હોય, ગ્રુપના દરેક સભ્યો આ બધાએ ભેગા થઈ અને ભગવાનની મહાઆરતી, એટલે એમાં પછી જેટલા લોકો આરતી લઈને આવે બધા પણ એમાં સામેલ થાય છે અને ભગવાનનો એવી રીતના અમે ઉત્સવ ઉજવીએ છીએ. અને જ્યારથી ઉત્સવ ચાલુ કર્યો ત્યારથી લઈ અને આ એરિયામાં જ અહીંયા જ ભગવાનની સ્થાપના થાય છે. આ એરિયાનું નામ ગણેશ ચોક એવું જાહેર થઈ ગયેલું છે. એટલે અહીંયા કાંઈ પણ ગામમાં ઉત્સવ ભાઈ ગણેશ ઉત્સવ માટે તો ગણેશ મંડળ દ્વારા આયોજિત ગણેશ ચોકમાં જ અહીંયા ગણેશ ચોક નામથી પ્રખ્યાત થઈ ગયું છે. છેલ્લા ઘણા વર્ષો સુધી, પચીસ વર્ષ સુધી, અમે છવ્વીસ વર્ષ સુધી માટીની મૂર્તિ લઈને, પહેલાં પાંચ દસ વર્ષ અમે માટીની મૂર્તિ બનાવરાવતા અને લાવીને વિસર્જન કરતા હતા. ત્યાર પછી માટીની મૂર્તિ બનવાનું બંધ થઈ ગયું. ત્યાર પછી પીઓપીની મૂર્તિ આવતી હતી. પછી દરિયામાં વિસર્જન કરવામાં પ્રદૂષણ વધતું હતું અને અમને પણ એમ થતું હતું કે અગિયાર દિવસ પૂજા કર્યા પછી ભગવાનને આપણે સમુદ્રમાં આવી રીતના ભાંગેલી તૂટેલી હાલતમાં ક્યાંય બહાર નીકળે તો મંડળના અને પૂજ્ય હિંમત બાપુના કહેવાથી આપણે સવર્ણના લાકડામાંથી ભગવાનનું મૂર્તિનું સ્વરૂપ બનાવરાવ્યું અને છેલ્લા ત્રણ વર્ષથી આપણે ભગવાનનું સવર્ણનું સ્વરૂપ છે એ પધરાવીએ છીએ અને એની નિત્ય પૂજા ષોડશોપચાર રોજ રાજ્ય પૂજન કરી અને ઉત્સવને મનાવીએ છીએ. અને પચીસ વર્ષ જ્યારે ભગવાન અમારા પૂરા થયા ગણેશ ઉત્સવને પચીસ વર્ષ પૂરા થયા ત્યારે અમે અગિયાર કુંડી યજ્ઞ બધા સભ્યોને બેસાડી અને ત્યારબાદ તે દિવસે ગામ દુવાળો બંધ જમણવાર કરી અને પચીસ વર્ષ ભગવાનના ઉત્સવના ઉજવ્યા હતા. એવી રીતના નિત્યક્રમ પ્રમાણે દર વર્ષે.
હવન થાય છે દર ગણેશ
અને આ મૂર્તિ જે છે એને અમે પધરાવતા નથી, કારણ કે આ મૂર્તિને અમે અહીંથી સમુદ્ર સુધી લઈ જાય છે, મંત્રથી પ્રતિષ્ઠા થાય છે, મંત્રથી વિસર્જન થયા પછી ભગવાનને સમુદ્ર સુધી લઈ જઈ ત્યાં ભગવાનને સ્નાન કરાવી અને રિટર્ન પાછી મૂર્તિ લઈ આવીએ છીએ અને આવતા વર્ષે પાછા ભગવાનને પ્રાણ પ્રતિષ્ઠા કરી અને પાછા બેસાડીએ છીએ. આવી રીતના દર વર્ષે પછી ગણેશ યાગનું આયોજન કરીએ છીએ.
ગણેશ હવન.
દર વર્ષે ગણેશ યજ્ઞ હોય, એક દિવસ સત્યનારાયણ ભગવાનની પૂજા હોય, આવા નિત્ય કાર્યક્રમ રોજના અગિયાર દિવસમાં કાંઈ ના કાંઈ કાર્યક્રમ ગોઠવવામાં આવે છે. આ બધા ઉત્સવની શરૂઆત અમારા વડીલોએ બધાએ કરેલી. આ બધા અમારા પાયાના પથ્થરો એ લોકોએ ઉત્સવની શરૂઆત કરેલી અને ત્યાર પછી અમે એની પછીની પેઢી બધા જોડાય અને બધા સભ્યો સાથે મળીને ઉત્સવ ભગવાનનો મનાવીએ છીએ. બોલ શ્રી ગણપતિ ગજાનન મહારાજ.